આજે ખેડૂત મિત્રો માટે મહિન્દ્રા ચારસો પંદર મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ, આખા ટાયર સાઠ ટકા લાગેલા, વન ઓનર. જે ખેડૂત મિત્રો ચારસો પંદર ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર હાઈવે રોડ, રૂબરૂ વાળાની મુલાકાત લો. બીજા ટ્રેક્ટર ઘણા બધા અવેલેબલ છે, તો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.